નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મિકેનિકલ ડીઝલ ટ્રેડની અંદર બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જે ઓનલાઈન CBT પરીક્ષા યોજાયેલ અને એની અંદર જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે પંચોતેર જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે પેપર નંબર ચાર, જેની અંદર ટ્રેડ થિયરીના આડત્રીસ પ્રશ્નો, વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છ પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના છ પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, પિન્ટોક્સ નોઝલમાં સહાયક સ્પ્રે હોલ શા માટે આપવામાં આવે છે? તો ઓપ્શન એ, ઠંડીની સ્થિતિમાં સરળ સ્ટાર્ટિંગ કરવા, બી, ઠંડીની સ્થિતિમાં સરળતાથી બંધ કરવા, સી, ઠંડીની સ્થિતિમાં વધુ ફ્યુઅલ પૂરું પાડવા અને ડી, ખૂબ જ ઓછો ફ્યુઅલ પુરવઠો પૂરો પાડવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઠંડીની સ્થિતિમાં સરળ સ્ટાર્ટિંગ કરવા. ત્યારબાદ બીજો પ્રશ્ન, મરીન એન્જિનમાં રોટરી ગતિને વહન કરવા માટે કયું સાધન વપરાય છે? તો option A hydraulic jack, B hydraulic brake, C hydraulic actuator અને ડી હાઇડ્રોલિક કપલિંગ. તો આનો સાચો જવાબ છે option number D hydraulic coupling. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ડ્રાય પંપનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A vane pump, B plunger pump, C internal gear drive pump અને D external gear drive pump. તો આનો સાચો જવાબ છે option number D external gear drive pump. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ક્યારે ટાઈમિંગ ગિયર સાથેના ચિહ્નને જોડવું જરૂરી છે? તો option A water pump assembly કરતી વખતે, બી ઓઇલ પંપ એસેમ્બલી કરતી વખતે, સી કેમશાફ્ટને એસેમ્બલી કરતી વખતે અને ડી રેડિએટરને એસેમ્બલિંગ કરતી વખતે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કેમશાફ્ટને એસેમ્બલિંગ કરતી વખતે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ઇનલાઇન ફ્યુઅલ ઇન્જેક્શન પંપમાં ઈંધણ એટલે કે ફ્યુઅલ ડિલિવરીનો જથ્થો કેવી રીતે બદલાય છે? તો ઓપ્શન એ ઇન્જેક્શનની સ્થિતિ બદલીને, બી બેરલની સ્થિતિ બદલીને, સી કંટ્રોલ રેકની સ્થિતિ બદલીને અને ડી ડિલિવરી વાલ્વની સ્થિતિ બદલીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કંટ્રોલ રેકની સ્થિતિ બદલીને, એટલે કે by varying control rack position. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, શાફ્ટ અને સમાન ભાગો પર કયા પ્રકારના લોકિંગ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તો option A split pin, B wire lock, C internal circlip અને ડી એક્સટર્નલ સર્કલિપ. તો આનો સાચો જવાબ છે option number D external circlip. તો મિત્રો, એક્સટર્નલ સર્કલિપ અને ઇન્ટરનલ સર્કલિપની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, ભારે વાહનોના ડિફરન્શિયલ અને વ્હીલમાં કઈ બેરિંગનો ઉપયોગ થાય છે? તો option A ball bearing, B roller bearing, C needle bearing અને ડી ટેપર રોલર બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number D taper roller bearing. તો ટેપર રોલર બેરિંગની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલ છે. આઠમો પ્રશ્ન, તો મિત્રો આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ આપણે પેપર નંબર એક, બે અને ત્રણ જે જોઈ ગયા એની અંદર જે પ્રશ્ન પૂછાયેલો છે એ અહીંયા ફરીથી રિપીટ થાય છે એવું માનવું. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને option A water pump, B hydraulic pump, C fuel pump અને ડી ઓઇલ પંપ. તો આનો સાચો જવાબ છે option number D oil pump. ત્યારબાદ નવમો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીંયા વર્નિયર કેલિપરની આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A beam, B lock screw, C sliding એકમ અને ડી મૂવેબલ જો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્લાઇડિંગ એકમ એટલે કે સ્લાઇડિંગ યુનિટ. ત્યારબાદ દસમો પ્રશ્ન, આ સ્ટ્રોકનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે એ સ્ટ્રોકનું નામ જણાવવાનું છે. તો option A compression stroke, B power stroke, C suction stroke અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો આનો સાચો જવાબ છે option number C suction stroke. તો મિત્રો અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે અહીંયા ઇનલેટ વાલ્વ ઓપન છે, બીજું પિસ્ટન ટીડીસીથી બીડીસી તરફ એટલે કે ઉપરથી નીચેની તરફ જાય છે એટલે કે સક્શન થાય છે. તો આ જે સ્ટ્રોક છે મિત્રો એ સક્શન સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં બધા ઇન્જેક્ટરોને કયા પ્રકારના પંપ વડે બાંધવાથી સમાન ડિલિવરી મળે છે? તો option A jerk type pump, B inline pump, C rotary type pump અને ડી સર્વો ટાઈપ પંપ. તો આનો સાચો જવાબ છે option number C rotary type pump. ત્યારબાદ બારમો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે એનું સાધનનું નામ જણાવવાનું છે. તો option A surface plate, B angle plate, C V block અને ડી પેરેલલ બ્લોક. તો આનો સાચો જવાબ છે option number A surface plate. ત્યારબાદ તેરમો પ્રશ્ન, કરંટ એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને અવરોધના વ્યસ્ત પ્રમાણમાં હોય તો એ નિયમ કયો છે? તો ઓપ્શન એ ઓમ્સનો નિયમ, બી હુકનો નિયમ, સી બોયલનો નિયમ અને ડી ન્યૂટનનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓમ્સનો નિયમ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, આ કેલિપરનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે, કેલિપરનું નામ જણાવવાનું છે. તો option A firm joint caliper, B spring joint caliper, C inside caliper અને ડી જેની કેલિપર. તો આનો સાચો જવાબ છે option number D Jenny caliper. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ સ્ક્રેપરનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ત્રણ ચોરસ સ્ક્રેપર, બી અડઘોર scraper, C bull nose scraper અને ડી ફ્લેટ સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C bull nose scraper.
ત્યારબાદ સોળમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A anvil, B clamp, C plunger અને ડી સ્ટેમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્લેમ્પ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, બેટરી ચાર્જ દરમિયાન કઈ ઉર્જા રૂપાંતર થાય છે? તો ઓપ્શન એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં, બી વિદ્યુત શક્તિનું ગરમી ઉર્જામાં, સી રાસાયણિક શક્તિનું ઇલેક્ટ્રિકલ ઉર્જામાં અને ડી વિદ્યુત શક્તિનું મિકેનિકલ ઉર્જામાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રસાયણ રાસાયણિક ઉર્જામાં, એટલે કે electrical energy into chemical energy. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ઇઝી ફિક્સિંગ અને રિમૂવિંગ કરવા માટે કઈ કી વપરાય છે? તો option A feather key, B gib head key, C hollow saddle key અને ડી સર્ક્યુલર ટેપર કી. તો આનો સાચો જવાબ છે option number B gib head key. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે ઇઝી ફિક્સિંગ અને રિમૂવિંગ કરવા માટે ગીબ હેડ કી જે હોય છે એ વધારે ઉપયોગ થાય છે. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, હાઈ એલ્ટિટ્યુડ વખતે હવાની ઘનતા ઓછી હોય ત્યારે એન્જિનને કોણ મદદ કરે છે? તો option A air cleaner, B vent type exhauster, C impeller type exhauster અને ડી ટર્બો ચાર્જર. તો આનો સાચો જવાબ છે option number D turbo charger. ત્યારબાદ વીસમો પ્રશ્ન, એન્જિનની આગળના ભાગમાં શું માઉન્ટ થયેલો હોય છે? તો ઓપ્શન એ પાણીનો પંપ એટલે કે વોટર પંપ, બી પંખો એટલે કે ફેન, સી રેડિએટર અને ડી બાયપાસ વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રેડિએટર. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, તો આ પણ અગાઉ જે પેપરની આપણે ચર્ચા કરી એક, બે અને ત્રણ, તો એની અંદર આ પ્રશ્ન આવેલો, અહીંયા ફરીથી રિપીટ થાય છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ફ્લાયવ્હીલ ફેસ આઉટ માપન માટે કયા મેઝરિંગ સાધનનો ઉપયોગ થાય છે? તો option A dial indicator, B compression gauge, C outside micrometer અને ડી ફીલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A dial indicator. તો એની આકૃતિ પણ આપણે અહીંયા લીધી છે કે ફ્લાયવ્હીલના ફેસ આઉટ માપન એટલે કે મેઝરિંગ માટે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, પ્લાયરનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે, એ પ્લાયરનું નામ જણાવવાનું છે. તો option A side cutting plier, B nose plier, C circlip plier અને ડી અંત કટિંગ પ્લાયર એટલે કે એન્ડ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number A side cutting plier. તો મિત્રો અહીંયા જે કટિંગ એજ છે એ સાઈડમાં આપેલી છે, એટલા માટે આ પ્લાયરને સાઇડ કટિંગ પ્લાયર કહેવામાં આવે છે અને એની વધારાની આકૃતિ પણ બીજી આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, નકામા તેલનો નિકાલ કેવી રીતે થાય છે? તો ઓપ્શન એ ગ્રાહકને પાછું આપવાથી, બી કાઢેલા તેલને ગટરમાં ફેંકી દેવાથી, સી દૂર ખૂણામાં નાના કન્ટેનરમાં રાખવાથી અને ડી વેસ્ટ ઓઇલ એકત્રિત કરી રજિસ્ટર વેન્ડર જોડે નિકાલ કરીને. તો આનો સાચો જવાબ છે option number D waste oil એકત્રિત કરી રજિસ્ટર વેન્ડર જોડે નિકાલ કરીને.
ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, સિલેક્ટિવ કેટાલિટિક રિડક્શન એટલે કે એસસીઆરનો હેતુ શું છે? તો ઓપ્શન એ સીઓ ટુમાં ઘટાડો કરવા, બી પીએમ પીએમમાં ઘટાડો કરવા, સી એનઓએક્સમાં ઘટાડો કરવા અને ડી એસસીમાં ઘટાડો કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, એનઓએક્સમાં ઘટાડો કરવા એટલે કે રિડ્યુસ એનઓએક્સ. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, પિસ્ટનથી ક્રેન્કશાફ્ટમાં ઉર્જા સ્થાનાંતરિત કોણ કરે છે? તો option A gudgeon pin, B king pin, C connecting rod અને ડી કેમ શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number C, connecting rod. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, નાકની સુરક્ષા માટે કયા પીપીઈનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ એપ્રોન, બી મોજા એટલે કે ગ્લોવ્સ, સી માસ્ક અને ડી ગોગલ્સ એટલે કે ચશ્મા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, માસ્ક. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, કયો ભાગ અલ્ટરનેટરમાં કરંટનો બેક ફ્લો એટલે કે પ્રવાહને અટકાવે છે? તો option A regulator, B rotor coil, C slip ring અને ડી રેક્ટિફાયર ડાયોડ. તો આનો સાચો જવાબ છે option number D, rectifier diode. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, સ્પેનરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A socket spanner, B tubular spanner, C hook spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number C, hook spanner. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, ઇન્ડિકેટરનું નામ જણાવવાનું છે. તો option A centre difference lock, B proximity sensor, C economy mode અને ડી ઇલેક્ટ્રિક પાવર સ્ટીયરિંગ. તો આનો સાચો જવાબ છે option number D, electric power steering. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, ટીડીસીથી બીડીસી વચ્ચેના અંતરને શું કહેવાય છે? તો option A stroke, B cycle, C power અને ડી ટોર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્ટ્રોક. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે ટીડીસી અને બીડીસી વચ્ચેનું જે અંતર હોય છે એને સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં માત્ર એક જ દિશામાં કરંટ આપવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? તો option A field coil, B armature, C voltage regulator અને ડી ડાયોડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડાયોડ. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, અલ્ટરનેટર એન્જિનમાંથી ડ્રાઈવ કેવી રીતે મેળવે છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે કપલિંગ દ્વારા, બી ગિયર દ્વારા, સી સાંકળ એટલે કે ચેન દ્વારા અને ડી બેલ્ટ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બેલ્ટ દ્વારા એટલે કે બાય બેલ્ટ. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, કોમ્યુટેટરનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A dynamo, B alternator, C transformer અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડાયનેમો. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A cam lobe, B tappet, C valve seat અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે option number A cam lobe. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, ગ્રાઇન્ડિંગ વ્હીલ પર કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
તો મિત્રો, અહીંયા જે ઓપરેશન બતાવ્યું છે એ કયું છે એ જણાવવાનું છે. તો option A glazing, B loading, C dressing અને ડી પિનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ડ્રેસિંગ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, થર્મોસાયફન સિસ્ટમમાં પાણીનું પરિભ્રમણ કેવી રીતે થાય છે? તો ઓપ્શન એ પાણીના ફોર્સ દ્વારા, બી ગરમ અને ઠંડા પાણીની ઘનતા દ્વારા, સી પાણીના ગુરુત્વાકર્ષણ દ્વારા અને ડી પાણીના જેકેટ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગરમ અને ઠંડા પાણીની ઘનતાના તફાવત દ્વારા. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિક મેઝરિંગ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A ammeter, B voltmeter, C wattmeter અને ડી મલ્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મલ્ટીમીટર. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, બાહ્ય ગિયર પંપમાં સીલનું કાર્ય કોણ કરે છે? તો option A housing, B dry gear, C driver gear અને ડી ગિયર મેશિંગ. તો આનો સાચો જવાબ છે option number D gear meshing. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, તો મિત્રો ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્ન વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અગાઉ આપણે પેપર એક, બે અને ત્રણ જોઈ ગયા, તો એની અંદર પણ આ પ્રશ્ન હતો, અહીંયા ફરીથી રિપીટ થાય છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, જે આપણે બ્લુ એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે. ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો અહીંયા ઓપ્શન આપે છે અને એની સમજ માટે આપણે અહીંયા કેલ્ક્યુલેશન પણ કરેલું છે કે ઝીરો પોઈન્ટ ચારસો છપ્પનને આપણે ગુણ્યા સો કરીશું તો આપણને જવાબ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, જો ચોરસનું ક્ષેત્રફળ છસો પચીસ એમએમ સ્ક્વેર હોય તો બાજુનું માપ કેટલું થશે? તો ઓપ્શન એ પંદર એમએમ, બી વીસ એમએમ, સી પચીસ એમએમ અને ડી ત્રીસ એમએમ. તો એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે, ભાગાકારની રીતે આપણે અહીંયા બતાવી છે વર્ગમૂળ કેવી રીતે શોધવું અને એનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પચીસ એમએમ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દરને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, પ્રથમ પ્રકારના ઉચ્ચાલનનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ એક વ્હીલવાળી ગાડી, બી કાતર, સી ચીપિયો અને ડી લીંબુનો રસ કાઢવાનું યંત્ર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાતર. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ ચાર, બી ત્રણ, સી બે અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બે ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ત્રણ, મૂળભૂત અને તારવેલી એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઇવડ. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા પિસ્તાલીસથી જે પચાસ પ્રશ્નો છે છ એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એમાં ટાઇટલ બ્લોકની પોઝિશન કઈ સાચી છે એ દર્શાવવાનું છે. તો option A A, B B, C C અને ડી ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. તો મિત્રો, અહીંયા જે ઓપ્શન સી ઉપરની બાજુ જે જમણી બાજુની જે આકૃતિ છે એમાં ટાઇટલ બ્લોક નીચેની બાજુ અને જમણી બાજુ આવે છે. તો આ જે ચાર આકૃતિ આપી છે એમાં જે આકૃતિ સી છે એ ટાઇટલ બ્લોકની સાચી પોઝિશન દર્શાવે છે. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, આઈએસ ધોરણ મુજબ કયો સિંગલ સ્ટ્રોકવાળો અક્ષર એ સાચો છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આ પ્રશ્ન પેપર નંબર ત્રણમાં આવી ગયેલો, અહીંયા ફરીથી રિપીટ થાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. અહીંયા ઇન્કલાઇન લેટરમાં સેવન જેમ પાંચ એટલે કે ઊંચાઈ સાત અને પાંચ એની પહોળાઈ છે અને આ સાચી સાચો અક્ષર દર્શાવે છે. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A hook bill shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, એ ફોર શીટનું ટ્રીમ કરેલ સાઇઝ શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બસો દસ બાય બસો સત્તાણું એમએમ. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A mallet, B straight pin hammer, C cross pin hammer અને ડી બોલ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મેલેટ. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે એ પ્રિઝમનું નામ ઓળખવાનું છે. તો ઓપ્શન એ ચોરસ પ્રિઝમ, બી પંચકોણીય પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો મિત્રો, આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે ઉપરની અને નીચેનો જે બેઝ છે, નીચેનો બેઝ અને ઉપરનો ટોપ એ કેવા આકારનો છે? ષષ્ટકોણ આકારનો, એટલે કે છ બાજુવાળો, એટલે કે હેક્ઝાગોનલ છે. તો આ જે પ્રિઝમ છે એને ષષ્ટકોણ પ્રિઝમ કહેવામાં આવે છે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે, અહીંયા ફરીથી રિપીટ થાય છે. આપેલા વાક્યમાં રોહન શબ્દ પછી સાચો વિરામ ચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમી રહ્યા છે. તો ઓપ્શન એ અલ્પવિરામ એટલે કે કોમા, બી અવધિ એટલે કે પિરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, રેલવે અથવા ફ્લાઇટની જાહેરાત સાંભળીને શિક્ષકનું વ્યાખ્યાન ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ ટીકાત્મક શ્રવણ, બી પ્રશંસાત્મક શ્રવણ, સી રોગ નિવારક શ્રવણ અને ડી વ્યાપક કે સર્વગ્રાહી શ્રવણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વ્યાપક કે સર્વગ્રાહી શ્રવણ. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. અમે નાસ્તા પછી પ્રાણી સંગ્રહાલયમાં ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપ્યા, એ ગયા, બી જઈ રહ્યા છીએ, સી ગયા હતા અને ડી જઈશું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું એટલે કે will go. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, આપેલ સવાલનો સાચો જવાબ પસંદ કરો. અકસ્માત ક્યારે થયો? When did the accident happen? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે સાડા દસ વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે સાડા દસ વાગે. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, સારી નોકરીઓ માટે એક સ્થાન છોડીને બીજા સ્થાન જવાના આ ઈરાદાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સમન, બી મુકદમા, સી માઇગ્રેશન એટલે કે સ્થાનાંતર અને ડી સિંચાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માઇગ્રેશન એટલે કે સ્થાનાંતર. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ પોશાક વધુ પડતો પ્રાસંગિક રીતે પહેરવો, બી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું, સી આત્મવિશ્વાસ બનવું અને ડી અતિશય હાવભાવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આત્મવિશ્વાસુ બનવું એટલે કે બી કોન્ફિડન્ટ. ત્યારબાદ સત્તા સત્તાવનમો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે એટલે કે સાયલન્ટ વર્ડ કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, ડેબિટ કાર્ડમાં કેટલા અંકોની સંખ્યા હોય છે? તો ઓપ્શન એ સોળ, બી અઢાર, સી ચૌદ અને ડી બાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સોળ. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, કયું એક ઇનપુટ ડિવાઇસ છે? તો option A speaker, B joystick, C monitor અને ડી પ્રિન્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જોયસ્ટિક. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, કયા ઓરિએન્ટેશનમાં લખાણ પહોળાઈ મુજબ પ્રિન્ટ થાય છે? તો ઓપ્શન એ પહોળાઈ, બી માર્જિન, સી પોર્ટ્રેટ અને ડી લેન્ડસ્કેપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લેન્ડસ્કેપ. બીજું મિત્રો, અહીંયા લખાણ જો લંબાઈ મુજબ પ્રિન્ટ થાય છે એ પૂછ્યું હોય તો પોર્ટ્રેટ આવે, પણ અહીંયા આપણા પ્રશ્નની અંદર કયા ઓરિએન્ટેશનમાં લખાણ પહોળાઈ મુજબ પ્રિન્ટ થાય છે તો એનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી લેન્ડસ્કેપ.
ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ કરવા, બી શાંતિ જાળવવા, સી શ્રીમંત બનવા અને ડી વધવા, બદલવા અને શીખવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વધવા, બદલવા અને શીખવા, એટલે કે ગ્રો, ચેન્જ એન્ડ લર્ન. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત ખાલી જગ્યા. તો ઓપ્શન એ વીસમી સદી, બી અઢારમી સદી, સી એકવીસમી સદી અને ડી ઓગણીસમી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અઢારમી સદી. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, કયો એક સાયબર ક્રાઇમ છે? તો option A sending email, B online ખરીદી, સી ઓનલાઈન જુગાર અને ડી મિત્રો સાથે ગપસપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓનલાઈન જુગાર. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, એમએસએમઈ એટલે ખાલી જગ્યા. તો ઓપ્શન એ માઇક્રો સ્કેલ અને મધ્યમ ઉદ્યોગો, બી મેક્રો નાના અને મધ્યમ ઉદ્યોગો, સી માઇક્રો નાના અને મધ્યમ ઉદ્યોગો અને ડી માઇનોર નાના અને મધ્યમ ઉદ્યોગો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માઇક્રો નાના અને મધ્યમ ઉદ્યોગો, એટલે કે micro small and medium enterprise. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, એનએપીએસનું પૂરું નામ શું છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B National Apprenticeship Promotion Scheme. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એ બંધારણના ઉદ્દેશ અને સિદ્ધાંતો વિશે સંક્ષિપ્ત નિવેદન છે. તો ઓપ્શન એ અભ્યાસક્રમ એટલે કે સિલેબસ, બી મોડ્યુલ, સી એકમ એટલે કે યુનિટ અને ડી પ્રસ્તાવના. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પ્રસ્તાવના. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, તમે ચકાસણી દ્વારા મેળવેલ માહિતીના આધારે તમે ખાલી જગ્યા બનાવવા માટે વધુ સારી સ્થિતિમાં હશો. તો ઓપ્શન એ યોગ્ય પ્રોડક્ટ સૂચનો, બી અસરકારક સમસ્યાનું નિરાકરણ, સી મિત્રતા કેળવો અને ડી કોઈ પ્રગતિ નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ યોગ્ય પ્રોડક્ટ સૂચનો, એટલે કે પ્રોપર પ્રોડક્ટ સજેશન. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, વિદેશી બજારોમાં પ્રવેશ મેળવવા અને સંસ્થાઓના હિતને ઝડપથી પ્રોત્સાહન આપવા માટે કયા અભિગમનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ પરવાનો આપવો, બી સહયોગ, સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર અને ડી ટેકનોલોજી સ્થાનાંતર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, લિંગ પ્રથાઓ ખાલી જગ્યા હોઈ શકે છે. તો ઓપ્શન એ રમતિયાળ, બી વ્યક્તિત્વ વિકાસ, સી હાનિકારક અને નુકસાનકારક અને ડી ખુશખુશાલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાનિકારક અને નુકસાનકારક, એટલે કે હાર્મફુલ અને હાર્ટફુલ.
ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, લેનનું વિસ્તરણ એટલે કે પૂરું નામ ખાલી જગ્યા છે. તો option A local area name, B local area network, C logical area network અને ડી લીગલ એરિયા નેટવર્ક. તો આનો સાચો જવાબ છે option number B local area network. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ આત્મવિશ્વાસુ બનવું, બી યોગ્ય રીતે પોશાક પહેરવા, સી યોગ્ય રીતે આંખનો સંપર્ક જાળવવો અને ડી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નોકરી મેળવવા માટે તમારી ક્ષમતાઓ વિશે જૂઠું બોલવું. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો ઓપ્શન એ પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ એક્સેલમાં વર્કશીટનો સંગ્રહ ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો option A worksheet, B workbook, C Excel book અને ડી શીટ વર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વર્કબુક. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, કયું એક સંગ્રહ ઉપકરણ એટલે કે ડિવાઇસ નથી? તો option A printer, B video tape, C U S B flash drive અને ડી મેમરી કાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રિન્ટર. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પેપર વિશે આપણે ચર્ચા કરીશું.